તો મિત્રો, અમે ઘરની જગ્યા પર આઠડો બનાવ્યો તો બરોબર ચેલેન્જ માટે, પણ મજા નથી આવી, કેમ કે જગ્યા બહુ હોકડી હતી, આઠડો દોરવામાં મજા નથી આવી. એટલે અમે આજે ખેતરમાં આઠડો દોર્યો, જોઈ લો. બતાવી દો.
જોઈ લો, કમ્પ્લીટ દોર્યો છે. બધા મહેનત ફૂલ કરી રહ્યા છે અને બહુ આટલો મોટો દોર્યો છે એટલે કોઈના બાયક વચમાં અડાઈ જ ના રહે. જ્યાં વખત બધાને તકલીફ પડતી હતી. હા
બહુ મહેનત પહોંચી મોટો આઠડો
અમન તો તકલીફ નથી પડતી હો.
હા, મહેનત પહોંચી બધાને.
જોઈ લો ખાલી બડુબા, કમ્પ્લીટ એકદમ.
ના, જબર લાગે હે ખરેખર. બધાની મહેનત રંગ લાવી છે. હરીભાઈ પણ આ બાજુ મથી રહ્યા છે.
આજ કોઈ કચાશ રાખવી નહીં પડું.
જોરદાર આઠડો લાગે છે. રસ્તા બનાવજો સાઈડમાં નીકળવાના
યારો.
હો યારો. તો તમે જોઈ લો.
અમે એન્ટર કરશું તો બારે કાઢશું અમે માણસો.
અને કોઈ બધા આઠડો બનાવે છે તો પેલી બાજુ ખાવાની તૈયારી થઈ રહી છે. તો પેલી બાજુ બધા પુલાવ બનાવે છે.
બરોબર ખાધું નહીં એટલે
આ બાજુ આઠડાની ચેલેન્જ છે અને ફૂમતારજીને પુલાવ માટે મહેનત કરી રહ્યા છે. એટલે અડધા ચેલેન્જમાં મહેનત કરે છે અને ઓયકણ આપણે ભૂપતજી ખાવા માટે, કારણ કે હવે રસોયા થઈ ગયા છે, બધું રોધે જ છે.
અમે બધા હઈ યાર.
હા, બધા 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 જોઈ લ્યો, એકદમ દેશી ચૂલો.
બધા મહેન્દ્ર એ તો આટલામાં દેખો આવી ગયા વળી.
આ બાજુ બધું કમ્પ્લીટ મસાલા છે, ચોખા ને બધું.
બસ બસ બસ.
બરોબર ને શ્રવણ?
જોરદાર પુલાવ બનાવવાના છે, બધાને ખાવાના છે.
ભાત ભાત
તો હારી ચેલેન્જ ઉતરી રહે અને પછી આપણે બધાને પુલાવ ખાવાના છે.
હા, એટલે ગા થઈ જાય, એટલે ગા
હા,
થઈ જાય.
થઈ જાય. એવું આવડે એવો વંગાર કરું બડુભા.
ના ના, અસલ થાય જેવું આવે.
ના ખાધેલું આપણે મસ્ત બનાવે.
ભાવ ભાવ હોય ને ભાવ, એ વસ્તુ સારી જ થાય. તમે સતે કરો તોય
ભાવ ને પેટમાં ભૂખ.
અને ભૂખ હોય એટલે બધું મેઠું જ લાગવાનું છે.
મેઠું જ લાગે, કોઈ એ વખત સ્વાદ ના જોવા જાય. કારણ કે એક વખત આપણે ચોકડ ફરવા જતા હોય, માંડવી ફરવા ગયા હતા ને, તે પોણી જેવું શાક હતું.
એ દાલમાં માંડવી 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 ગયા હતા.
હા, એકલો રહો જ પોણીનો, અને બધા મોહળી ખાઈ રહ્યા, પછી ખોમીઓ કાઢવા માંડ્યા, તરાઈ ખાધું હતું.
રાતના બે વાગે ખાધું તું.
એટલે ભૂખ છે ને કોઈની હગી નહીં.
હો રહ્યો. એ તો હવે બધાને પેટમાં પાકે.
સાચું કહું, વઘાર કાચો મેકા છે.
હા
ભાઈ તું બનાવવા દે ને યાર. એ પેલો વટાણા ખાઈને જતો રહ્યો.
હા,
વિપુલ હતો.
પેલા વંગાર કરીને ચોખા નાખી દેવાના એમ ને. હવે
હમ
એનો વંગાર સડવા દેવો પડે ને હવે.
આપણે આપણી રીતે બનાવે, બધા હો રીતે અલગ અલગ બનાવતા હોય.
અલગ અલગ બનાવતા હોય.
આ કરણ અહીંયા રીતે અલગ બનાવતો હોય, હું મારી રીતે અલગ બનાવતો હોય.
હા, એ બરોબર.
કરણ કારીગર છે હું.
કે મારે તો કોઈ રસોઈ તમને બધા કરીને ખવડાવવું.
રસોઈ થઈને કરીને રસોઈ થઈને
એમને આ તો આ મુર અધીર અધી ખવડાવતો એમ કી તો કોઈ આવડતું નહીં.
કરણજી એ કરણ કરણજી આપણે જેવું
મરસો સડવા દેજે.
હા, જો
બનાવી દઉં.
મેગીનો મસાલો તૈયાર થયો હવે,
અમે સરી
પેલા કોમ પટ્યું નહીં, હજુ કોમ બાકી આપણો.
તાકતું નહીં હાલતો. ખાઈ જાય. એ ભૂપતજી તમારે ભેગો આવતા રહ્યો અરે.
એ બળુબા, તમે એકલા કટ લો ને બીજાને ભાવ તો જો કે તૈયાર કરવા લઈ જાય ને
હા,
બધું તૈયાર થઈ ગયું.
બધાને તો વંગાર બગડવરાવશી, ફાયર ને બધું બગડવરાવશી.
તૈયાર થઈ ગયું. ઓય, તૈયાર થઈ ગયું, તૈયાર થઈ ગયું.
એવું તો બધા આપણા બધા આવરા વધો નહીં, બનવા દો.
ઓય
જેમ કે આમાં રસોઈ વાળો ભાવ પડ્યો છે ને ભાવ બગડી જાય.
એ ભૂપતજી સ્વાદ ઉડી જાય બધો.
રસોઈયો કંટાળીને તો બધા ખાતા ખાતા.
હા હા, સારું, હમણાં આવતા રહો. હાલ થૂક ગળશો ને ખોટા.
હાલ તો છૂટો ભૂપત, બધાને વંગાર આલે તો ઇન્દમ છૂટો પી દે એમ છે.
તો આજના ચેલેન્જ વિડીયોની તૈયારીઓ બધી થઈ ગઈ છે. ત્રણ નંબર રાખવાના છે આપણે. પહેલા નંબરને પંદરસો રૂપિયા, બીજા નંબરને હજાર રૂપિયા અને ત્રીજા નંબરને પાંચસો રૂપિયા. રેડી? તો જોઈએ કે ચિયા ચિયા માણસો ઇનામ જીતી છે. ટાઈમિંગ ઉપર આપણે ચેલેન્જ છે.
દિલીપ, ચાલુ કર દો બાઈક,
મેરી તો નહીં જીતે.
ચાલુ કર દો, બાર ચાલુ કરા દો.
ચલો રેડી, બાઈક ચાલુ કરી દે.
બાઈકે જબર લાયા હો તમે.
એ ઓછા ટાઈમ ઓન
હા, ઓછા ટાઈમ નો.
ચલો રેડી, સ્ટાર્ટ.
રેડી. એટલે બ્રેક ઉપર મગજ નહીં આયા.
વાંચી જવાનું.
એ તારા જોવાનું.
નહીં,
ચલો સવી
છવ્વીસ ચોત્રીસ.
છવ્વીસ ચોત્રીસ.
ચોત્રી.
ચલો ભાઈ, બીજો નંબર, બાઈક માર દો.
તો ખરેખર જોરદાર આઠડો છે, મજા આવી જાય હો.
બીજો નંબર કોણ છે? તું સરવણ. જલુબા, એ જલુબા, એ જલુબા, બીજા નંબરે તમે આવી જાઓ. એક નંબર વચ્ચે મિસિંગ હતો. સ્ટાર્ટ. ચાલ ચાલ ચાલ. હેડ હેડ
એ
આટલો કાઠો પડે તમારે? હા, કેટલો પડે છે કાઠો પડે?
હેડ હેડ, કોઈ સ્પીડ ના મારો લે.
કેટલો?
સત્યાવીસ તેર.
સત્યાવીસ તેર, જોરદાર. બીજો નંબર કોણ છે હવે? આમ તો ફટાફટ આવે હો ભાવ બધા.
આજ કોઈ મોટો
આરી તારે હેડ છે
હા
મોટો બનાવે ને આપણે.
જમબણામ વચ્ચે હેડાડજે.
આ તો છેલ્લે હું દોડાવું બાઈક પછી જોઈએ.
સરળ ફૂલ સ્પીડ.
તો કે અડી જાય પાડી.
બળવા થાય વચ્ચે રાઉન્ડ રાઉન્ડ.
એ આ ચીલો ના ભૂલી જાવ, ઓર રાખજે. Ready ready. કાય કામો સ્પીડ સ્પીડ.
આઉટ.
હે આઉટ થઈ ગયો.
વાડી અઢાર વર્ષ ઉંમર પૂરી થઈ ગઈ એટલે ફેલ.
ઉપર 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 ઉપર, બીજા
ખ્યાલ જો યાર, ખ્યાલ જો સરવણ.
હા
હા, પગડી.
ભાઈ, ચોથો નંબર આવી જાવ.
ચાર નંબર કોણ છે?
તો ચોથા નંબર આ છે હવે કરણ. તો જોઈએ કરણ કેટલા ટાઈમમાં આઠડો પાસ કરે. શાંતિ રાજકી કહું છું.
રેડી?
હેડ બાઈક ચાલુ કર.
હા
હેડ સ્ટાર્ટ.
હા,
પટી.
બીજું હેડ હવે.
સત્યાવીસ છાસઠ,
સત્યાવીસ સાસઠ.
સત્યાવીસ છાસઠ.
ચલો હરીભાઈ હવે,
હા
હરીભાઈ કમ્પ્લીટ આવે ને અત્યારે?
વો કમ્પ્લીટ આવે. આખો અઠવાડો આવે હોડી, આખો અઠવાડો આવે. આપણે નજીકથી લેવું હોય તો નજીકથી લઈ આવશે.
ના ના બરોબર, હાથે સારું લાગશે આમ તો.
અત્યારથી એક મોરી આખું બેકગ્રાઉન્ડ દેખાય. હવે પાછો ફેર નેચા આવું એક બે રાઉન્ડ.
હરી કે ચલો રેડી, તૈયાર, સ્ટાર્ટ.
ચલા
છવ્વીસ અડત્રીસ.
સવે અડત્રીસ. દિલીપ થી આગળ કે પાછળ?
દિલીપ થી ચાર સેકન્ડ પાછળ.
હાલ ત્રીજા નંબરે. ના, બીજા બીજા.
મારા નંબર લેવા જેટલાય પડ્યા છે.
રેડી,
ચાલ ચાલ કમ્પ્લીટ.
દોડ દોડ દોડે. કેટલા?
પચીસ ઓગણસિત્તેર.
પચીસ અગડે સિત્તેર. જોરદાર કહેવાય. દિલીપ જો ત્રીજા નંબરે છે. ના ના, શું કરાય, એવું કરવું પડે જીતવાનું.
બળવા જીતવું જ છે.
તાણે
ચાલ નહીં ભાઈ, કિક કિક બતાવી એનું નહીં હાટું. ચાલ નહીં. ઘરનો નંબર જે લગાવો એ.
રેડી રેડી જ છું હું તો.
હા,
કમ્પ્લીટ. પગના ડરતા ભોય અલ્યા તારી.
એ
વિશ્વા હતો બુડા.
Fail fail. કોણ છે આઠ નંબર?
વાઘુબા
સ્ટાર્ટ.
કમ્પ્લીટ, વાઘુબા કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે સ્પીડમાં સ્પીડમાં. કમ્પ્લીટ વાઘુબા કમ્પ્લીટ.
ચોવીસ પચીસ.
અરે વાહ,
ચોવીસ પચીસ.
હા હરીફાન
હા,
એના
દિલો ત્રીજા એ નહીં હોય. દિલો ના, દિલો જો દસો રહ્યો, દસો ત્રીજા એ છે.
હરીફા જ્યાં હાલ વાઘુબા પહેલા નંબરે.
જો દિલો ત્રીજા.
એવું હે?
હા, તમને કીધું હાર પદમ
બલ્લુ ચલ સ્ટાર્ટ.
રેડી,
હે જલ્દી.
ચલો સ્પીડ સ્પીડ.
અરે વાહ, શાબાશ શાબાશ, જલ્દી જલ્દી બલ્લુ, પહેલા નંબર હે. બલ્લુ તેરી ચાર ચાર પગ પગ ભોય ના દેતો.
એ out out out, cancel. Licence હે.
એ તો પહેલી વખત પાસ થઈ ગયો.
હમ
આ તો યાર જીતવા માટે ના હળવે તો પહોંચી જ ને.
હમ ચલો. ફૂમતે ફૂમતે બાઈક ભમાવી ને એ. ઓ એ અડી ગયા. હાય હાય.
અમને ખબર હતી કે જો સ્પીડ કરવા આવશે જરૂર જા.
કયો નંબર આવ્યો?
વાહ, હાલ પહેલા નંબરે વાઘુભાઈ.
હમ
વિશ્વાસ હે.
વાઘભાઈ આ ખેડ વેળ આયા હતા. તું બી જાયગા. હવે વિપુલ આવ્યો, જોઈએ વિપુલ હવે કેટલા સેકન્ડ ની અંદર આઠડો પાસ કરે હે. વિપુલ કેટલા સેકન્ડ ની અંદર બોલ? હા,
ઓયથી ફૂલ જવા દેજે પેલી મગા. હે તું ભાઈ કેમેરો આવ્યો યાર.
ના નહીં તો હું જાણું હજુ તો, પણ પબ્લિક તો જાણવી જોવે.
તું જાણી ઓયથી ફૂલ જવા દેજે તું તાર બે ત્રણ જગ્યાએ પેલો છે રાઉન્ડ છેલ્લો રહ્યો ને રાઉન્ડ એ હાચવજે ખાલી.
આ જીતી ગયો.
જીત્યો નહીં, પહેલો નંબર હતો એટલે
એ દિલા મને તો કે યાર નહીં આપડી ભૂલી ગયો.
બે રાઉન્ડમાં ફૂલ જવાનું, છેલ્લા રાઉન્ડમાં હાચવવાનું.
એવું છે એમ? લે ચલો.
જો આ તો પહેલથી છે, મારા પગ ભાઈ ગયા હોય તો ગાડું ભાગવાનું.
એ અરે ભાગા હમણાં ગડુડિયો.
મને લાયસન્સ કને આલ્યું?
આરે ગજુડીઓ ભાગશે.
આ પેલી વખતે બાજી હતી નહીં.
અરે ગડુડિયો ના ભાગે.
જલ્દી વિપુલ, વિપુલ ફટાફટ, ચાલ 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 ચાલ.
ચાલ ચાલ વિપુલ, જલ્દી જલ્દી, દબાઈ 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 દબાઈ, જલ્દી વિપુલ, વિપુલ જલ્દી દોડાય.
ના ના, રાગે રાગે જલ્દી.
યા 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 ચોવીસ ઓગણીસ જ્યો પેલો જ્યો
હું તો આઉટ થઈ જવાનો આટલે.
દિલો જ્યો.
ઓવર.
ચલો બાર નંબર, બાર નંબરમાં આપણે શ્રવણ જોઈએ. શ્રવણ કેટલા સેકન્ડની અંદર આઠડો પાસ કરે.
એ તું જીતજે. મને આવડતું નહીં કહું તો ગાડી
એ રેડી રાખજો ભાઈ,
બસ રેડી. બારો બધાને આટલા રાખવી યાર.
રેડી. એ હારી જાયા
પગ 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 નહીં આડ્યો, નહીં આડ્યો.
નહીં રેડી. આડી ગયો.
નહીં આડી દે.
બાર હું આવ્યો, હું આવ્યો.
ટર્બાના ડ્રાઈવર બાઇકમાં ના ચાલે. હા, ટર્બાના ડ્રાઈવર હતા એ.
કોણ? હા, ટર્બન હતા. બળુબા, ત્રીજો નંબર રહેવા દેજો હવે.
હા હા
ખરેખર અફસોસ થઈ ગયો યાર. પહેલો નંબર આવીને અફસોસ થઈ ગયો.
હા,
પહેલો નંબર આવીને અફસોસ થઈ ગયો.
એવું
લે રેડી રેડી સ્ટાર્ટ.
જો જો જો, પટી ગયા બધા. ભાવ તું છે
યહાં કી માટી બહુત
એટલે તું બાચી છે.
બાકી છેલ્લો નંબર આવ્યો ને.
ભાવ ફૂલ સ્પીડમાં આવે તાણે હો.
એ બળુબા, છેલ્લા નંબર હું કા જીતવા જીતવાનું કે કે કરો.
હા, કને
બે રડી રહ્યો ત્રીજા નંબરે.
કોણ તું? ભાવ
તમે આગલી બ્રેક ઉપર રહી ગયા.
ગાડી કે
આગલી આવશે એટલે વાળી દઉં. આગલી બ્રેક હાથ નહીં
આયા ભાવ ફૂલ, ભાવ ફૂલ રે. અરે વટમાં જ આહે. કેટલા?
બાવીસ એકત્રીસ. વાહ,
એ હે જોરદાર. બાવી એકત્રી ખાસા નંબર કાઢ્યા.
ગુલી ગયો, ગુલી ગયો.
પહેલો પહેલા નંબરે ભાવેશ,
હું ખુશ છું, હું ખુશ છું. બોલો બોલ્યો, આયરો બોલ્યો તો કે કે તારો નંબર જાહે કે.
એવું.
મેં એવું નતું કીધું, મેં મેં એમ કીધું
ઓય
ગોલી પાડ્યો.
તું, મેં મેં વિપુલને પાડવાનું કીધું તું.
હા, કોણ છે હજુ?
બીજા નંબરે કોણ આવ્યું?
બીજા નંબર જો પહેલા નંબરે ભાવેશ છે બાવીસ એકત્રીસ, ત્રીજા બીજા નંબરમાં વિપુલ છે ચોવીસ ઓગણીસ અને ત્રીજા નંબરમાં વાઘુબા ચોવીસ પચીસ.
હા, ત્રીજા નંબરમાં વાઘુબા, બરાબર.
ચલો
તો તમે બધાને રિઝલ્ટ જોઈ લીધું, આપણે ઇનામ આલી દઈએ.
ખરેખર હું છેલ્લે સુધી રાજી હતો, પણ આ છેલ્લો નંબર આવીને મન મન કાઢ્યો. હું ત્રીજા નંબરે વાંધો નહીં.
ભાઈ ઉભા રહો, ટ્રાય કરો હરીબા.
તો આપણે ઇનામ તો આલીએ છીએ, પણ પેલા ટ્રાય કરાવીએ હરીબાને. આ બારે હરીબા
હેડો રે.
કશું નહીં થાય, કશું જ નહીં વળે, કશું જ નહીં વળે એનાથી, એનાથી કશું જ નહીં વળે.
હમણાં છે.
અરે ભાઈ, ઇજ્જત કા સવાલ હે.
એ ખોટ આલો, ખોટ આલો.
લે હવે ઇનામ આલી દે હેડ.
એના માલ દે બડુબા. એક બે ત્રણ ચાર પાંચ. આ બીજા નંબરના. એક બે નવ.
તારા પંદર.
આ આ વાઘો બંધ.
પંદરસો વાળો પહેલા નંબર વાળો.
હું હવે લઈ લઉં.
એ ભાઉ, તાર હાથ એ ભાઉ
હમ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હમ.
માર.
તો જય માતાજી મિત્રો, એને મળી ગયા ને.
હવે લઈ ગયા.
તો આજનો આ ચેલેન્જ વિડીયો વકણ પૂરું થાય છે. તો વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને જય માતાજી.
સબસ્ક્રાઇબ કરજો.